સુરતના વેસુમાં સુમનસાગર આવાસની પાછળ સોમવારે રાત્રે વાપીના યુવકની ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરાઈ હતી. આ હત્યાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે હત્યાને પકડવામાં સફળતા મેળવી છે. સાત સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ વાપીનો મૃતક બાબુ પટેલ સુરતમાં ધાર્મિક સ્થળોએ જમવાનું બનાવતો હતો, પરંતુ તેને દારૂની ટેવ હોવાના કારણે નોકરીમાંથી કાઢી મુકાયો હતો. ત્યારબાદ તે ફૂટપાથ પર રહીને મજૂરી કરીને ગુજરાન ચલાવતો હતો. સોમવારે રાત્રે તેની કોઈ વ્યક્તિ સાથે બોલાચાલી થઈ હતી, જેમાં આરોપીએ ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. લોહીલુહાણ હાલતમાં રહેલા બાબુ પટેલને એક રાહદારીએ જોયા બાદ પોલીસને કોલ કર્યો હતો. વેસુ પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી 108 એમ્બ્યુલન્સ દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો, પરંતુ સારવાર મળે તે પહેલાં જ બાબુ પટેલનું મૃત્યુ થયું હતું. આ ઘટના સમગ્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. આસપાસના સીસીટીવી ફૂટેજ તેમજ બાતમીદારોની મદદથી ગુનો ઉકેલી નાખ્યો. અંતે પોલીસે હત્યા કરનાર અતુલ જગબહાદુર સિંહને પાંડેસરા શાંતાનગર નાકેથી ઝડપ્યો. પોલીસે આરોપીને કસ્ટડીમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 6/9 6/10/2025ના રોજ સુરતના વેસુ વિસ્તારમાં સુમન આવાસની બાજુમાં ઓમ આઇકોન નામની એક બિલ્ડિંગ છે, ત્યાં એક બાબુ પટેલને નું મર્ડર થયેલું, જે મર્ડર અનડિટેક હોય અને જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી હતી, જેમાં police inspector J N Goswami, PSI PI Vala, PSI Vishal Dhangad, PSI Bhati, PSI Sisodiya વગેરે અલગ અલગ ટીમો આ બાબતે કામ કરી રહી હતી. એમાં આ લોકોને એક ઇન્ફોર્મેશન અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ અને સીસીટીવી આધારે એક લીડ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલે લેટ નાઇટ અતુલ જંગ બહાદુર સિંહ નામના એક જોનપુરનો રહેવાસી છે અને અહીંયા શાંતાનગર પાંડેસરામાં રહેતા એક 22 વર્ષના ઈસમની ધરપકડ કરી છે, જે પાંચેક વર્ષથી સુરતમાં રહે છે અને છૂટક મજૂરીનું કામ કરે છે. આ બંનેને કોઈ બાબતે બોલાચાલી અને ઝઘડો થતા જેના અનુસંધાને આણે એને ચપ્પુ મારી દીધેલું હતું. અતુલ જંગ બહાદુર શાંતાનગરમાં રહે છે અને ચપ્પુ એ પોતાની પાસે જ રાખતો હતો અને ઘણા સમય પહેલાં સુરતના જે બજારમાંથી વેચાતું લીધેલું ચપ્પુ કહે છે અને આગળની તપાસ આ કેસમાં ચાલી.